Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે સવારે ઉઠીને ભાખરી ખાધી. આજે ઘણા ટાઈમ પછી ભાખરીને ચા કર્યું હતું કા?
ભાખરી ને ચિપ્સ ને બધું ખવાઈ ગયું બપોર થઈ ત્યાં.
એ નહીં, સવારે ભાખરી ખાધી, બપોરે ચિપ્સ કરી દીધી, પછી કેરી ખાધી, બધું ખાઈ લીધું આજે તો બપોર થયું ત્યાં. અત્યારે કેટલા 2:15 2:30 જેવું થયું ને.
હા, ખોટું મારે છે ને બહુ મોડું ઉઠું જ ને મને મજા જ નથી આવતી, મારો દિવસ બગડે.
હા,
મને ટેવ ના હોય ને એટલે હું થોડો કઈ 9 વાગ્યા પછી ઉઠું ને એટલે માથું ચડે,
આજે કુશલ ને એમ જ છે, આજ મજા નથી આવતી કા?
મજા ના આવે, દિવસ બગડે, બીજું કઈ નહીં. આજે એવું માથું જ નથી દુખતું પણ આમ કંટાળો આવે. કોઈ દી ટેવ ટેવ હોય ને વહેલી ઉઠવાની, એટલે મોડા ઉઠી ત્યાં.
એટલે
કાલ વરસાદ સારો હતો,
કાલ રાત્રે બહુ વીજળી ને વરસાદ હતો.
વીજળી થતી હતી.
એ ગરમી હતી ને એટલે ખબર જ હતી આવી જ જશે. આજે ઠંડુ. કાલ 34 હતું ને આજે એનું અડધું 17, અડધું છે આજે.
આજ ઠંડુ છે. 17. ત્યાં નક્કી જ નથી હોતું ઓસ્ટ્રેલિયામાં, એક દિવસમાં બધી સિઝન એક જ દીમાં હોય, વરસાદ, તડકો ને ઠંડી.
ના, આમાંય ગરમી બહુ ટકે નહીં. 4-5 દિવસ કદાચ ફૂલ ગરમી પડી ને તોય પાંચમા છઠ્ઠા દિવસે તો વરસાદ આવી જ જાય.
ત્યારે પાછું <laughs> મિલ્ક ને દૂધ ને બધું ઓલું શું કેવાય, કરિયાણું લેવા જાય છે.
ગ્રોસરી, હા.
હા, ચાલો.
હાલો, બધું લેવાનું છે. તો ગઈકાલે તો કઈ ગયા નતા, બધું સ્પ્રિંકલરનું ને હાલતું હતું ફિટિંગનું કામ. અને 5 વાગે અહીંયા એવું છે, વીકેન્ડમાં 5 વાગે બંધ થઈ જાય બધા સ્ટોર. આપણે અમુકનું ઊંધું હોય કે વીકેન્ડમાં કેવું ખુલ્લું રહે ત્યાં બધું, ના અહીંયા 5 વાગે બંધ થઈ જાય, એટલે વહેલું જવું પડે. તો આજે હવે લઈ આવીએ, 5 વાગે બંધ થાય પેલા.
બોલો, કઈ બાજુ જવું? ડ્રાઈવર બેસી ગયા.
આજે આ છે કોલ્સમાં, આપણે તો એ જ ફાવે છે. અલડીમાં જવાનું છે દહીં બનાવવા માટે, મિલ્ક લે
હમ.
કે માટે જવું છે જો
કા કેમાર્ટમાં શું
કામ થોડુંક બર્થડે ઇન્વિટેશન હોય તો જોઈએ કંઈક લેવાનું.
કામ છે? ચાલો, હાલો તો જઈએ, બીજું શું.
હા, બધું લઈ આવી.
હા.
અહીંયા શોપિંગ સેન્ટરમાં હવે ક્રિસમસનું ડેકોરેશન કરેલું છે. જેમ જેમ ક્રિસમસ નજીક આવશે ને એમ બધે જ આવું ડેકોરેશન હવે કરશે બધું.
હવે બધી ગ્રોસરી લઈ લીધી, હવે જઈએ છીએ ઘરે. હું ગઈ હતી અલ્ડીમાં લોંગ લાઈફ મિલ્ક લેવાનું, કુશલ ને મિશ્રી ગયા હતા કેમાર્ટમાં.
મિશ્રીને ઓલા કલર લેવાતા ને.
હા, કુશલ લઈ દીધો, પછી ઘરે જઈને બતાવજો.
હું ના કહેતી હતી મોંઘા હતા.
એવું ના હોય.
એ કે મોંઘા છે, નથી લેવા. મેં કીધું કાંઈ મોંઘા નથી.
પછી કોલ્સમાં મળી ગયા બધા સાથે. કોલ્સમાં પછી સાથે શોપિંગ કરી બધી.
સાથે કરીને ટ્રોલી ભરી નાખી આખી.
લેવાનું જોઈએ, લેવાનું જોઈએ, હાલે જ કઈ ખાધા વગર.
ખાધા વગર પણ એવું નથી. જો પેલા કેવું હતું, આપણે દૂધ લેવા જતા ને તો દૂધ લઈને જ બહાર નીકળતા, બીજી કાંઈ નહીં.
એ તો
બ્રેડ લેવા જવાનું હોય ને તો બ્રેડ લઈને જ બહાર નીકળતા, બીજું કાંઈ નહીં. હવે તો ખાલી બ્રેડ તો બાનું હોય,
આખા બધા સેક્શનમાં ફરવાનું થઈ જાય ખોટા ખોટું આવે.
ના જોતું હોય એ આવી જાય.
એ
આ તો હજી હું ડાયટ મીન્સ ઓલું નથી ખાતો આડો, નકર તો કેટલી આ વેફરના પડીકા ના આવી જાય.
તો શોપિંગ સેન્ટર નો મતલબ જ એ છે, આ બધા મોટા મોટા સ્ટોર ટ્રોલી લઈને તમે નીકળો એટલે તમે સામે નજરે દેખાય ને, એટલે એકની બદલે પાંચ વસ્તુ લઈને જાઓ. લેવા ગયા હોય એક વસ્તુ.
જ્યાં બધાને ગમી થાય હોય ને તો આમ દેખાય એવું જગ્યા રાખે.
હા, અને એમાં છોકરાઓની ઓલી લોલીઝ ને ચોકલેટ ને એવું તો બધું જ્યાં પેમેન્ટ કરવા જાય ને ત્યાં એ બધું વધારે હોય, એટલે છોકરાઓ જીદ કરે તો
અને એની છોકરાઓની આંખની જેટલી હાઈટમાં હોય ને બધી ચોકલેટો ને બધી એમાં જ હોય.
ઈ એટલું જ રાખે, બાકીનું ઉપર હોય.
ઉપલા સેલ્ફમાં ના રાખે, જ્યાં છોકરાઓને દેખાય ને હાઈટમાં એમાં જ રાખે.
ના રાખે. હા,
હોશિયાર હોય બધા.
એ તો માર્કેટિંગ એમ જ કરે ને,
અને જે જરૂરિયાતની હોય ને ડેઈલી લાઈફમાં મીન્સ યુઝ કરવાની, એ થોડીક આમ ગમે ત્યાં રાખે, કારણ કે એ તો બધા માણસો ગોતીને લેવાના જ છે.
ગોતી જ લેવાના જ છે. હા,
પૈસા કમાવા, પૈસા.
મિશ્ર કે પૈસા કમાવા. હા, તો એ તો એમ જ હોય ને, એનો બિઝનેસ છે.
જે તો એ તો તમારે કંટ્રોલ કરવાનું હોય ને, જે લેવા ગયા હોય ને એમાં એનો શું વાંક? એ તો માર્કેટિંગ કરવાના જ હોય, આવડો સ્ટોર કરીને બેઠા હોય તો.
એમાં જો બારી કે કાંઈ ના હોય એટલે 15 વાગ્યા પછી કોઈને ખબર જ ના હોય કે હું બાર અંધારું થયું કે, એટલે ઉતાવળ જ ના કરે કોઈ.
એમાંય અમાર બંનેને કેવું, એકાઉન્ટમાં સેલરી આવે ને એટલે કાર્ડથી પેમેન્ટ કરીએ ને, એમાં તો કોઈ અંદાજો જ ના રહે તમારે ખરીદી કરવામાં.
જે તમે કેશથી પેમેન્ટ કરો ને તો તમને છે ને ખીચામાંથી રૂપિયા જાય ને એ તમને દેખાય, પણ કાર્ડમાંથી જ રૂપિયા જતા હોય ને એ તમને ખબર ના પડે.
કેશથી પેમેન્ટ કરો. હા, ઓલું ગણવા પણ દેખાય.
જાજા વપરાય જાય, ખબર ના પડે.
જાજા વપરાય દે.
એટલે મીન્સ તમને
$150નું બિલ એમ ફટફટ વયા જાય એવું કામ છે.
ઓલો ફીલ ના થાય ને. ઓલા તો રૂપિયા જતા હોય ને હાથમાંથી તો થોડોક,
ખબર પડે એમ.
એટલે જ આ બધા બેંક વાળા ને બધા એ જ કાર્ડનો જ પ્રોત્સાહન કરે
આપણે તો કમ્પલસરી ને, આપણે તો જોબમાંથી એકાઉન્ટમાં જ આવે.
બેંક. એવું નથી, નહીં તો તમે
એ તો કેશ આઉટ કરી શકીએ, પણ કેશ આઉટ કરતા જ નથી, ડાયરેક્ટ કાર્ડ જ યુઝ કરીએ છીએ.
એટીએમ માંથી હવે એવું કર્યું, એટીએમ માં રૂપિયા ઉપાડી.
ના તો ઓલા આપણે ઇન્ડિયામાં કેમ ઓલા મહિનાને દઈ દે 15,000માં જ ઘર હલાવવાનું છે, એવી રીતે દેવા, એવી રીતે કેશ આઉટ કરવા પડે કે ઘર ખર્ચનો આટલા જ ઉપાડી લેવાના કેશ આઉટ, પછી મહિનામાં આડા સવડું જ નહીં ઉપાડવા જવાનું, કાર્ડથી પેમેન્ટ નહીં કરવાનું.
હા, આ અહીંયા ધોળિયાનું એવું જોઈ ને, પેલા વાપરી નાખે, પછી 15 તારીખે તો રૂપિયા પૂરા થઈ ગયા હોય, એટલે પછી ખર્ચો ઓછો થાય એને.
15 ક્યાં, એમ તો અઠવાડિયે અઠવાડિયે ને.
હા, અઠવાડિયામાં
હા, અહીંયા અઠવાડિયે અઠવાડિયે હોય બધું, ભાડું અઠવાડિયાનું બધા એવું કે.
ખાલી થઈ જાય. 2-3 દીમાં વાપરી નાખે, પછી રાહ જોવે અઠવાડિયાની.
આપણે હજી તો સેલરી ફોર્ટનાઇટલી આવે છે, ન તો અમુકમાં વીકલી હોય.
વીકલી હોય.
હા,
આપણે કેમ ઇન્ડિયામાં ઓલું મહિને સેલરી આવે, અહીંયા અઠવાડિયે અને કા 15 દિવસે આવે.
અમારે બેયને 15 દિવસ વાળું છે સાયકલ.
હમ. મિશ્રીન ક્યારે આવે સેલરી?
એને મજા એને વાપરવાની કા અત્યારે ભાઈ એનો એ તો જીવી લે ને. હા,
જવાનો છે કાં મિસો?
તો આપણે હતા.
આપણે એમ તો હતું ખબર, સ્કૂલમાં હતા કે આ હા કોલેજમાં આવી જાય જલસા, પછી કોલેજમાં આવીને પછી એમ થાય એકવાર ઓલા હું જોબ કરવા માંડી ને એટલે ભણવાનું ને કાંઈ નહીં, પણ જોબ કરવા માંડી ને ત્યારે એમ થાય કે ના, સ્કૂલમાં હારા હતા, <laughs> કાંઈ ટેન્શન નહીં એવું.
એ તો બધા એમ જ હોય, જોબે લાગી જાય.
ના, હું મોટી થાઉં ત્યારે $500 1 આવરમાં કમાઈશ.
હા, $500 1 hour.
હવે એ ઘરે પહોંચ્યા અને બધી વસ્તુ ગોઠવી દીધી ને મિશ્રીએ શું લીધું છે જોઈએ. ચલો, શું લઈ આવ્યા તમે બે?
આ
કેટલી વસ્તુ છે એમાં? 145.
100.
શું છે કલર?
આ કલર છે ને,
પેન છે, પેન્સિલ છે, ઇરેઝર દેખાય છે.
આ છે ને, આ અને આ સ્મેલ થાય.
સ્ટીકર્સ લાગે છે. બધું સ્મેલ થાય એવું. બધામાં સ્મેલ આવે.
પેપર લેતી આવ કરવા.
લઈ આવ. હવે એ બધા પેપરમાં મને લાગે છે મન કરી કરીને સ્મેલ કરાવડાવશે. એ કહે છે કે આ બધી સ્મેલી થિંગ્સ છે, એટલે આમાં જે ડ્રો કરેલું હશે ને એની સ્મેલ આવે એવી રીતે કહે છે. એને વધારે ખબર પડે એવું છે.
ને આ વાળા
મિશ્રી અમાર વખતે આવતી હો, પેન આવતી ને એમાં અમુકમાં સ્મેલ આવે એવી આવતી પેન, ઇંક એવી હોય ને એટલે.
આ ક્લિયર વાળું જ પેન્સિલ કેસ કે લઈ જવાય તો સ્કૂલે.
હા. હમ હમ
કયું પેલું પેલું પેન આ કે આ?
ગમે તે કર હાલ. ગમે તે કર.
ફોલ્ડ કરો એટલે ટેબલ ઉપર ના જાય.
આવે છે?
ગ્રીન એપલ જેવી આવે છે, પણ આની જેવું નથી આવતું કેન્ડી જેવું.
હા, તે ગ્રીન એપલનું હશે એટલે ગ્રીન કલરમાં.
હવે આ કેક છે.
કપકેકની સ્મેલ એવું.
કેક છે પછી
આમાં બધી અલગ અલગ હશે. જો આમાં ડ્રો કરેલું છે ને એમ, આમાં એમ જ છે.
મિક્સ આવે.
આ બે આ પેપર એ આવ્યા જો, આમાં તો કલરિંગ કરવા. આમ તો એના એ જ છે, આ બધું રમાડવાની વસ્તુ છે મિશ્રી. તાર પાસે બીજા બધા છે ને એવા જ છે, ખાલી સ્મેલ આવે ને અલગ છે થોડો એ. આવી રીતે આખું પેક કરે ને એટલે છોકરાઓને ગમે. કુશલ શું કરે છે? મિશ્રીને ટોય ફિટ કરે છે. પેલા ખોયલું હે, એ મારો પગ આવ્યો આમાં.
એ આ ઝીણી ઝીણી સ્ટ્રો હોય ને.
હા રહ્યો, બધી વસ્તુ ખોલીને પછી હવે ફિટ કરે.
હવે આ કરવું પડશે.
ઓલી રમતી હતી ને મિશ્રી,
મારે આ બધી આડા સવડ્યું હતું તો પછી હવે કલર વાઇઝ કર્યું.
એને કલર વાઇઝ કર્યો.
હવે કલર વાઇઝ જ. પાણી પેલા હું ખોલતો હતો ને તો આખું નીકળી ગઈ.
તો બધું ઓલું થઈ ગયું હતું ને અલગ અલગ મિક્સ કલર વાળું
લાસ્ટ ટાઈમ મેં એવું થયું,
આ હશે 1000 હશે મિનિમમ હોય.
લાસ્ટ ટાઈમ એને એમ કર્યું હતું કે ખોલ્યું હતું, પછી આમ કલર નહોતું કર્યું, પાછું ખાલી નાખી દીધા હતા.
એવું. હા હા.
એટલે પાછું એવું કર્યું, પણ આ વખત આવું કર્યું કલર.
હમ હમ હવે આજે જ કઈ અત્યારે ભૂખ નથી લાગી ને.
ના હો,
હવે મોડેકથી જોઈએ ખીચડી કે એવું કરી નાખીશ સાદું કંઈક. ભાખરી એમ તો પડી છે, દોઢ સવાર બનાવી હતી ને તો. ને ઓલું તુરિયું જો કડવું ના નીકળે તો એનું શાક કરી નાખીશ શાક.
મારે જ કાંઈ નથી ખાવું આજ.
ખીચડી તો ખવાય ને.
ખીચડી ખાશું, કારણ કે હમણાં ડાયટિંગમાં છે ને થોડુંક પેલા સ્ટ્રિક્ટ કરતો હતો ને એવું નથી હવે, પણ તોય હું ધ્યાન તો રાખું જ છું થોડું થોડું, પણ હવે પાછું અઠવાડિયું હવે સ્ટ્રિક્ટ થઈ જવું છે.
તો એ કરી નાખીશ. એવું તો નથી થતું. મારે વીકડેઝમાં બધું ફોલો થાય 5 દિવસ, પણ વીકેન્ડમાં કાંઈ ના થાય.
એ તો આપણે એવું મનમાં રાખી કે વીકેન્ડમાં તો બહાર ખાવું જોઈએ ને, તમે એકવાર ખાવાનું માપે ખાવાનું.
એટલે બારે હેલ્ધી મળે જ છે, પણ આપણે એવા હેલ્ધી ઓપ્શન લઈએ જ નહીં ને, એ વાંધો છે. મેક્સિકન ખાવાને એવું ના જાય, હેલ્ધીમાં આવે
પણ તમે સબ ખાધું ને એ હેલ્ધીમાં જ ગણાય. હેલ્ધી એટલે બનાવીને એવા બધા ના હોય કાંઈ, આપણે જે ઓલા મેંદા મેંદા કરતા હોય ને એવું ના હોય કાંઈ.
પણ બન ખાલી આવે ને ઈ. હમ
અને ચીઝ આવે એ પણ ચીઝ એ હેલ્ધી જ કહેવાય, બહુ ખરાબ ના કહેવાય.
હમ
અને બીજું તો એમાં સોસ આવે એ ઓલા હોય, એમાં સુગર હોય, સોલ્ટ સોસમાં સુગર હોય.
બધા વેજીટેબલ જ. હમ
મમ્મી, કોક વાળો ફ્લેવર.
હમ હમ
પણ ઓલું કાંઈ આવે તો નહીં, બર્ગરની જેમ ફ્રાઈડ બધું એમાં કાંઈ આવે નહીં,
ના, મેં ઓલું પેટી વાળું નતું લીધું સબ, ખાલી વેજીટેબલ્સ બધા નખાવ્યા હતા.
એટલે વાંધો ના આવે, એટલે એ હેલ્ધી જ કહેવાય થોડું.
ઘણી વાર તો હું સબવેમાં ખાલી સેલેડ ખાઉં છું.
પણ સલાડમાં એવું છે કે આપણે છે ને સોસ વગર ના ભાવે સલાડને, એ સોસમાં સુગર ઘણી બધી હોય.
ના ભાવે એ જ થાય. હા, કઈ નહીં, ચલો હવે અત્યારે થોડીક વાર આરામ કરીએ, પછી
હા હા, બહુ. હા.
ખાલી ખીચડી કુકર મૂકી દે શાંતિ. હવે 6 વાગ્યા, હવે રસોઈ કરવાનું ચાલુ કર્યું. આજે તો મોડું, કેમ કે બપોરે જમ્યા હતા ને એટલે કંઈ ભૂખ નથી, એટલે મોડું કર્યું છે. એક કુકરમાં ખીચડી મૂકી ને એકમાં બટેટાનું શાક વઘાર્યું. કરવું તું તો આ તુરિયાનું, પણ આ તુરિયું જો કેવું નીકળ્યું, રેસા રેસા આખું ગયઢું આવું છે. એનું શાક થાય એમ જ નથી, એટલે હવે જવા દેવું પડે એમ જ છે. એટલે બટેટાનું શાક પાછું થયું. આજ બપોરે બટેટા ખાધા, અત્યારે બટેટા. ખીચડી સાથે બીજું કંઈ શાક ભાવે એવું છે નહીં, એટલે આજ કરવું પડશે. એટલે હવે અત્યારે શાક કરવા મૂક્યું છે ને મિશ્રીને પિયાનોની મેં કીધું થોડી વાર પ્રેક્ટિસ કરી લે તું, ત્યાં રસોઈ બની જાય, પછી અહીંયા સાથે જમવા બેસીએ.
હવે જમીએ લીધું ને ફ્રી થઈ ગયા. આજે તો મને બહુ મન હતું તુરિયાનું શાક ખાવાનું કુશલ, પણ બહુ ખરાબ નીકળ્યું.
હા.
અહીંયા એવું જ થાય છે, કડવું ને આવું ખરાબ નીકળે ને. ઇન્ડિયામાં તો કેવા સરસ મળે ગલકા ને બધું, અહીંયા નહીં મળતું.
ઈ પણ અહીંનું ફ્રૂટ નથી ને.
ઓલું શું શાકભાજી?
પણ એ ખાય છે કોઈ? મેં જોયા નથી કે અહીંના કોઈ ખાતું હોય.
ના ના, અહીંના નહીં, આપણે ઇન્ડિયન જે ઓલા વેજીટેબલ ને એવું મળતું હોય ને ત્યાં જ મળે.
પણ આ એટલે જ ને, ઇન્ડિયન ના ઓલા વેધર પ્રમાણે ના હોય, અહીંનું બન્યું હોય અહીંયા, એટલે પછી એવું જ થાય ને.
હા.
જે નેચરલ વેધર જોતું હોય એ પ્રમાણે ના મળે તો પછી એવા જ થાય.
હમ હમ એટલે જ.
એટલે જે અહીંના હોય ને એ વેજીટેબલ સારા હોય, પણ પછી જે ઓલા હાઇબ્રિડ ને એવા મીન્સ બનાવે ને જે આર્ટિફિશિયલ, આર્ટિફિશિયલ ના કહેવાય ના, હા મીન્સ જે ઓલા એ સમજી ગયા ને.
હા. હમ હમ <laughs> ગોટાળે ચડી ગયો થોડો.
હા, એટલે જી ઓલા આર્ટિફિશિયલ જ હાલો ને, લેબમાં ઓલા શું કહેવાય હાઇબ્રિડ ને એવું કર્યું હોય ને, બી બનાવ્યા હોય ને પછી બધા વેધરમાં ઉગે ને એવી રીતના કર્યા હોય, એટલે એનું જે મેઇન ઓલું હોય ને એ વહી જાય.
હમ હમ અમે હમણાં 2 દિવસ કેવું આ શુક્રવારે સેન્ડવિચ ખાધી, ગઈકાલે મેં ઓલું સબ ખાધું ફૂટલોંગ, એટલે પછી આજે હવે મન જ નહોતું. આજે કેવું સાદું ખાધું ને એટલે મજા આવી.
હા, ખીચડીનો અમે કોઈ પહોંચે નહીં.
2-3 દિવસ આમે નવું નવું ખાય ને એટલે પછી સાદું ખાવાનું મન થાય, રોટલી શાક કે એવું ગમે તે. આજે એમાંય ખીચડી કરી, કુશલને મન થયું હતું. મેં ઘણી વાર પાલક ને ખીચડી કરી, આજે તો પાલક લેવા ના ગયા વળી ને બટાટાનું શાક કરી નાખ્યું જલ્દી જલ્દી.
બટેટાનું શાક ને ખીચડી. આજે સ્ટ્રોબેરી પિકિંગમાં જાવું હતું પણ એ હવે ક્લોઝ હતું ને કા.
હા, એ ફાર્મમાં ખુલ્લું નહોતું, બંધ હતું.
એ તમને દેખાડશું, જો કે જોયું હોય અડધા હવે, પણ અડધા ના જોયું હોય કે સ્ટ્રોબેરી હોય ને એ પિક કરીને ખાવાની.
આપણે ત્યાં છે ને ઓલું ક્યાં મહાબળેશ્વર કે ક્યાં મેપ્રો આપણે ગયા હતા એ જ ને?
હા હા હા, પણ ત્યાં પિકિંગ હતું.
એ તો મને યાદ નથી, ઘણા વર્ષો થઈ ગયા.
આપણે ઘણો ટાઈમ થયો, પણ ત્યાં સ્ટ્રોબેરી સારી મળતી.
હા, ઓલું બધું સ્ટ્રોબેરીની શું જેલી ને જેમ ને બધું.
જામ ને ફેક્ટરી છે ને ત્યાં કંઈક એવું છે.
હા હા.
અહીંયા નહીં, ઇન્ડિયા.
ના ના, ઇન્ડિયામાં અમે ગયા હતા મિશ્રી, એ સાઈડ ફરવા ગયા હતા ને ત્યારે ગયા હતા. હમ. ઓલો સ્ટ્રોબેરીનું ઓલું બનાવ્યું ખબર ને, એમાં ફોટો પાડીએ ને.
ફોટા પાડવાના ને.
ઓ,
ઓ નહીં, તું નથી, પેલા ગયા હતા.
અહીંયા એકમાં ગયા હતા પણ કેરી હતું કાંઈ ચેરી વાળું.
હા, ના, અહીંયા સ્ટ્રોબેરીમાં જ છે, બેરેનવારમાં.
અહીંયા સ્ટ્રોબેરી ફાર્મ એવું બનાવ્યું જ ને, એમાં ઓલું મોઢું આમ રાખે.
ના, એના હિલ્સમાં હતું કે આપણે ગયા હતા,
હા હા છે.
હા, એને એવું યાદ હશે થોડુંક.
ચેરી હતું.
એટલે આઈનું ક્યાંક જ્યાં ગયા છો એ કંઈક હશે એટલે.
હા, નિશુને કાલે એસેમ્બલી છે.
હા,
શું કરવાનું હોય?
બોલવાનું, પણ અમુક પીપલ ના બોલી શકે ને, એટલે તો એ પીપલ ના બોલી શકે ને એ મેડલ હેન્ડ આઉટ કરી શકે.
એને કોઈક બીજા ટાસ્ક આપ્યા હોય એમ.
પ્રેગ્નન્સી
તું એટલે તું મેડલ આપે છે.
એક ક્લાસમાં.
હમ હમ. જોઈશ હવે, ટાઈમ હશે ને તો કાલ જઈશ ત્યાં, નહીતર પછી નહીં જાવ.
શું નામ તને આવડતું નથી બોલતા?
હમ.
મારું નામ ચૂઝ ન થયું.
હા, પણ તું કરતી ના હોય.
શું?
મારું નામ નહોતું ચૂઝ થયું. પોપ સ્ટિક્સમાં લખેલા અમાર આખું ક્લાસનું નામ, પછી 9 પીપલ ચૂઝ કરે બોલવા માટે.
ઓકે.
હમ હમ. તો આખા ક્લાસમાં બધા ન આવે ને પછી વારા ફરતી વારા, આ વખત આ લોકોને ચાન્સ હોય, બીજી વખત બીજા ને એમ.
હમ. હા, કેમ હોય?
જેટલા સ્પોટ્સ હોય ને એટલું.
ઓકે.
9 સ્પોટ્સ હતા અને અમારા ક્લાસમાં 28 પીપલ છે.
હા, એટલે બધાનો ટર્ન તો ના આવે.
હા.
હમ. જોઈશ, ટાઈમ હશે તો જઈશ તો બતાવીશ થોડું, નહીતર તો પછી ઘરનું જ રૂટીન.
હા,
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઈબ કરો.
see you next time. Bye.
Bye.
Bye.